ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. કેમ છો બધા મિત્રો? આશા રાખું બધા મજામાં જશો. તો સવાર સવારમાં આપણે મસ્ત નહીં ધોઈને તૈયાર થઈ ગયા હા. ગાડી પડી આપણી. ચલો ત્યારે જઈએ ત્યારે ગોમની અંદર. તો આજે આપણે જવાનું છે પાલનપુરને. બધા આવી ગયા છે. એક ભૈયા એમની વાટ જોવા રહ્યા અને નીકળે સીધા પાલનપુર જવા માટે. તો આપણે અત્યારે આવી ગયા કંપનીના સીએનજી પંપે. ગાડીમાં ગેસ ફૂલ કરાવી નાખો અને પછી જઈએ સીધા પાલનપુર જવા માટે. ત્યાં લગભગ 11 વાગે પહોંચવાનું છે આપણે, એટલે ટાઈમ ટાઈમ પહોંચી જા આપણે. તો અત્યારે આપણે આવી ગયા પાલનપુરની અંદર. જો પાછા ગાડી પડી છે ઘણી બધી, આપણી ગાડી પણ ત્યાં મૂકી દીધી છે અને જઈએ હવે મિટિંગની અંદર. બધા કોંગ્રેસના નેતાઓ આવ્યા છે અહીંયા. ચલો તારે જઈએ, જોઈએ હવે મિટિંગમાં શું છે બધું જોતા આવો આપણે. જો હમણાં ટોલ બોલ પડ્યા બાકી. તો મિટિંગ ચાલુ થવામાં થોડી વાર હતી, એટલે પહેલાં આપણે પેટ પૂજા કરી લઈએ. જમવાની વ્યવસ્થા સારી છે. જો આગળ બતાવું, જો જમવાનું બહુ મસ્ત છે. પેટ ભરીને ખાઈ લો તમે બધા. તમે તો નહીં ખાઓ, પણ હું તો ખાઈ લઉં, ભૂખ લાગી હતી બહુ એટલે. તો અત્યારે આપણે મસ્ત જમી લીધું છે અને લગભગ હવે મિટિંગ ચાલુ થવાની છે. જો આ આખો ભવન છે, ગેનીબેનનું અને ગુલાબસિંહનું પોસ્ટર લાગેલું છે. ઉપર મિટિંગ ચાલુ થવાની છે, પછી જઈએ મિટિંગમાં. શું બધું મિટિંગમાં ચાલે છે જોઈએ, શું કહેવા માગે બધું એમનું. શું કે આજે સમારોહ છે, પદગ્રહણનો સમારોહ રાખેલો છે અહીંયા, એટલે આવી ગયા મિટિંગમાં. મિટિંગમાં આવી ગયા ને આપણને મળી ગયા છે કરણ ઠાકોર, જે ઇન્સ્ટામાં બહુ બૂમ પડાવે છે. શું કહો, શાંતિ?
બસ શાંતિ.
કેવું ચાલે કહો?
ગેનીબેન ઠાકોર આવે એમનું શૂટિંગ કરવા આવ્યા છીએ.
હા, એમનું શૂટિંગ કરવા તમે આવ્યા છે એમને. બાકી તમને એમને ઓળખતા જશો, બહુ ફેમસ છે આપણે પાલનપુરની અંદર.
Thank you, thank you so much ભાઈઓ. આ ભાઈને સપોર્ટ કરજો. ભાઈ બ્લોગ શૂટ કરે તો એને લાઈક, સબસ્ક્રાઈબ બધું કરજો. અમને ખબર છે કે કેટલી મહેનત લાગે, એટલે ભાઈને બી ઘણી બધી મહેનત લાગે, તો એમને સપોર્ટ કરજો.
હા, મહેનત બહુ લાગે છે. તો તમે જો ખાલી પબ્લિક કેટલી બધી આવી ખબર હે, આમ હમાઈ એટલી પબ્લિક આવી છે. જો ગાડી જેટલી બધી છે દેખાતી જ નહીં શેઠ સુધી. હમણાં પણ એટલી બધી ગાડીઓ આવી છે. મીટિંગ ઉપર રાખેલી છે. તો આપણે અંદર આવી ગયા ભવનની અંદર અને આખો એસી હોલ હતો એટલે એકદમ મસ્ત કુલિંગ હતું અંદર. બધા બેસીએ તો બધા નેતાઓ આવશે કોંગ્રેસના, એમનો વેઇટ કરીએ અને શું બધું મિટિંગ ચાલે છે જોઈએ આગળ.
એક સાથે તાળીઓના ગડગડાટથી એમને વધાવી લઈએ. ગુલાબસિંહ રાજપૂતના સન્માન સમારોહના મધ્યસ્થાને આજનો આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આજના કાર્યક્રમને એક ખૂબ સરસ કાર્યક્રમની અંદર બદલી કોંગ્રેસની વિચારધારાને વધુ મજબૂત કરી સ્ટેજ પર દીપ પ્રાગટ્ય માટે પોતે એની અંદર ઉપસ્થિત રહેશે. સ્ટેજ ઉપરના તમામ આગેવાનોને વિનંતી કે દીપ પ્રાગટ્ય પ્રાર્થનાની અંદર જોડાશે. ઉપરના સ્ટેજ ઉપરના પંખા જે છે થોડીક વાર માટે આપણે બંધ કરીએ. દીપ પ્રાગટ્યથી આપણા કાર્યક્રમની આપણે શુભ શરૂઆત અને ખુલ્લો મૂકવા માટે જઈ રહ્યા છીએ. જ્યારે દીપ પ્રાગટ્ય આપણે કરીએ ત્યારે એના આપણે સૌ એના સાક્ષી બનીએ. ગુલાબસિંહ રાજપૂત જ્યારે આ જિલ્લા અધ્યક્ષ તરીકેના શપથ લઈ રહ્યા છે ત્યારે એમને બિરદાવવા માટે, અભિનંદન આપવા માટે, આની અંદર સાક્ષી પુરાવા માટે સૌ તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવીશું. જ્યારે ખુલ્લો કાર્યક્રમને મૂકવા માટે આપણે જઈ રહ્યા છીએ. વડગામથી પણ શહેર તાલુકાના પ્રમુખ હાજર હોય તે પણ જોડાશે. તાલુકાઓના પ્રમુખ શ્રી જ્યારે જિલ્લાના પ્રમુખનું સ્વાગત કરતા હોય ત્યારે આપણે સૌ તાળીઓના ગડગડાટથી એમના જુસ્સાને વધાવીએ. સૌ તાળીઓના ગડગડાટથી એમના જુસ્સાને વધાવીએ. આ એ લોકો છે કે જે કમાન સંભાળીને કામ કરી રહ્યા છીએ. લાખણીથી દેવાભાઈ પટેલને પણ વિનંતી કે તેઓ પણ જોડાશે. વડગામથી રફીકભાઈ શેખને પણ વિનંતી કે તેઓ પણ સન્માનની અંદર જોડાશે. લાખણીથી દેવાભાઈ પટેલ, દલજીભાઈ રાજપૂત, બલજીભાઈ રાજપૂત.
કહો આપણે જીતાડીને એમને આપીશું. જય હિન્દ, જય ભારત.
લડેંગે. માન્ય દિનેશભાઈ ગઢવીને વિનંતી કરું કે પ્રસંગને અનુરૂપ બે શબ્દો કહેશે.
આપણે આવી ગયા બહાર, કારણ કે અંદર આપણને બહુ શું કે ભાષણ પણ મજા નથી આવતી,
આભાર દિનેશભાઈ.
કારણ કે બહુ સ્વાગત કરતા હતા અહીંયા.
કાંતિભાઈ પાછળ આવે.
એટલે જો ખાલી બહાર આવતા રહ્યા, બસ હવે બહાર બેહો, વેઇટ કરો, બધા આવે પછી નીકળીએ અહીંયાથી.
સાહેબને વિનંતી કરું કે બે શબ્દો કહેશે.
તો પાલનપુરથી આપણે આવી ગયા ડીસા ને આપણે અત્યારે જવું છે કનવરજીના ઘરે એમની મુલાકાત માટે. જવું છે એમ તો આબા લેવા માટે, એટલે ચાલો જઈએ, મુલાકાત કરતા હોય એમની, મળે તો સારી વાત છે. તો જો આ છે કનવરજીનું ફાર્મ હાઉસ અને અંદર જઈએ, જોઈએ બધું કેવું છે. તમે મોસ્ટ ઓફલી તો વિડીયોમાં જોઈ જશે કનવરજીનું ઘર. સ્ટાર્ટ.
જય જવાન જય કિસાન. આજે થરાદથી ભાઈ આવ્યા છે અને ઘણા બધા ખેડૂતોને પણ અમારા ફાર્મ હાઉસની વિઝિટે લાયા છે, તો એમનો ખૂબ ખૂબ આભાર કે અમારા ફાર્મ હાઉસની મુલાકાત લીધી. ભાઈ તો આંબા લેવા માટે આવ્યા હતા, પણ હવે આંબાનું કામ છે જે રોડ ઉપર બહાર નર્સરી ઉપર રાખ્યું છે, અંદર કોઈને ધક્કો ના પડે. પણ ભાઈને અમારા ઘરની ચા નસીબ હશે એટલે ચા પી હવે અને હવે આંબા લેવા જશે. અને ખૂબ ખૂબ આભાર તમે કે અમારા ફાર્મ હાઉસની તમે વિઝિટ લીધી. જય જવાન જય કિસાન.
Thank you. Kanwarji આવી ગયા છે.
મેં તમને જે બોલાયા હતા તમારા રાજુ જ બેઠો હતો.
મેં કીધું તું, પણ આ પિંકી કે ચા મેલી પી છે કે?
એ કે ચા મેલી પડી છે. મેં કીધું હવે ચા પીને.
હા.
મેં વાત કરી હતી ભાઈ. આવો, ચા પાણી લો.
ચા ઉકળે રે.
હા, મને બધા લોકો સ્વીકારી રહ્યા છે.
આ વિડીયો અને તમે જે મુહિમ ચલાવો છો ને એનાથી ખેડૂતોમાં ખૂબ મુહિમને જાગૃતિ છે તમને.
હા, કરાવી દઈશું હો. તમને કાંઈ મને તમે ખાલી નંબર આપી દેજો હો.
હા, સમજ્યા ને?
મારો નંબર છે 9931
એટલે ખેડૂતોને આના ઉપરથી પ્રેરણા મળશે જ અને જરૂરી છે અત્યારે.
99310554. બધી સપો મારે થઈ જશે તાત્કાલિક.
મુલાકાતે હું ઘણી વખત જવું આ તમને.
એમનો સર મારા બે મિત્ર.
તો આવી ગયા કનવરજી જ્યાં આંબા રાખી જગ્યા ઉપર. જો એકદમ મસ્ત આંબા છે, ખેતી માટે લઈ જાઓ તમે બધા. તો જો આપણે આંબા લઈ લીધા છે અને જરા હા કરે ડીસાથી જવાનું આપણે સીધા હવે ઘરે. બાકી મુલાકાત કરીને બહુ મજા આવી કનવરજી સાથે. તમે પણ આવો મુલાકાત કરવા માટે. તો રાતનો સમય છે ને આપણે અત્યારે મસ્ત જમીને ચાલવા માટે નીકળી પડ્યા હા અને જીવડા બહુ લોહી પીવા રહ્યા અત્યારે. તો આજે તો બહુ મજા આવી, કારણ કે કનવરજીને ત્યાં જ્યાં એમનું શું કે બધી મુલાકાત લીધી, ઘણી ઘણી બધી માહિતી આલી આપણને ખેતી માટે. તમે પણ બધા જાઓ એકવાર મુલાકાત કરવા માટે. અને આજના બ્લોગમાં આટલું જ. જો હવે જીવડા બહુ લાઇટ ચાલુ એટલે લેરા છે. તો મળીએ નવા બ્લોગ સાથે. આવજો, જય માતાજી.